નવી ગટર લાઈન નાખવા વિચારણા એ વાત કરી કે આવું નહી કરી રેલવે વાળા ક્રિસ મોટર ટૂચો કરવાના છે કે કે બે ફૂટ સુધી પહોંચી ગયા ને એને માણસ મૂકે કે વાયર કપાસો તમને કે હાજર આ આ સહયોગ છે બાકી તમે આમ તમારી વાત કરો તમારે નીચેથી જવું હોય

ભુજ શહેરમાં છેલ્લા કેટલાય સમયથી ગટરની સમસ્યા છે અને આ સમસ્યામાં દિવસા દિવસ વધારો થઈ રહ્યો છે શહેરમાં ગટરનું પાણી ભરાઈ જાય છે અને તેના નિકાલ માટે કોઈ જ જગ્યા નથી મળતી ત્યારે રેલવે સ્ટેશન વિસ્તારની જો વાત કરવામાં આવે તો આ વિસ્તારમાં સતત ગટરનું પાણી ભરાયા કરે છે અને તેના કારણે હવે ગટરના ગંદા પાણીનું તળાવ બની ગયું છે તેવો તાલ સર્જાયો છે આ બાબતે અમારા કચ્છ ટીવી ન્યૂઝની ટીમ દ્વારા અનેક વખત અહેવાલ પ્રસિદ્ધ કરાયા અને અંતે હવે પ્રશાસન દ્વારા આ અંગે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે આજ રોજ ધારાસભ્ય ભુજ પ્રાંત અધિકારી નગરપાલિકાના એન્જિનિયર તેમજ રેલવેના એન્જિનિયર સહિતના તમામ અધિકારીઓ આ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને આગળ કયા પ્રકારે કામગીરી કરવી તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ રેલવે સ્ટેશન વિસ્તારમાં ભરાતા ગટરના પાણીના નિકાલ માટે નગરપાલિકા દ્વારા નવી ગટર લાઈન બેસાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે પરંતુ આ ગટર લાઇન રેલવેના પાટાને ક્રોસ કરી રહી છે તેના માટે હવે આગળ કયા પ્રકારે કામગીરી કરવી તે અંતર્ગત નિર્ણય લેવામાં આવી રહ્યા છે ઘણા સમય ભુજની જે રીતે ડ્રેનેજ સિસ્ટમ એ ક્યાંક ને ક્યાંક જે પાણીનો નિકાસ થવો જોઈએ નથી થતો અને આખા ભુજમાં એ પાણી ડ્રેનેજનું બહાર નીકળે છે મીટિંગો થઈ અનેક વખત ચર્ચા થઈ જ્યારે પંદર દિવસ પહેલાં કલેક્ટર કચેરીએ નેશનલ હાઈવે રેલવે વિભાગ એવિએશન મતલબ એરપોર્ટ વિભાગ આ દિશા નામ એક મિટિંગ હતી એમાં ચર્ચા થઈને મેં આ પ્રશ્ન ઉપાડ્યા કે જે રીતે ભુજને નવી ડ્રેનેજ લાઈન પડે છે હવે રેલવે સ્ટેશનથી ક્રોસ કરવું પડે જેના પાટા હોય ત્યાંથી એટલે મંજૂરી માગી હશે એના ટેકનિકલ રેલવે પણ એ નામંજૂરી કરી હમણાં પરમદીપસિંહ કાગળ આવ્યો તો આનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી ભુજની જે વ્યવસ્થા છે ડ્રેનેજની હું માનું છું ત્યાં સુધી પદ્ધતિસર નહીં થાય એટલે આજે ડેપ્યુટી કલેક્ટર પ્રાંત સાહેબ ચીફ ઓફિસર એના એન્જિનિયરો એવું મનથી બનાવ્યું સવારથી આખો દિવસ જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સ્થાનિકે જઈ અને શું મુસીબત છે એનો ઉકેલ શું છે કઈ રીતે એને સુદ્રઢ કરી શકાય અને લોકોને જે તકલીફ છે લોકોને જે સુખારી મળવી જોઈએ એ કયા રીતે વધારે મળી શકે એ હતું સર આજે રેલવેના જે રીતે મંજૂરી માગી ત્યાં મંજૂરી મળે એવી ટેકનિકલ એ રેલવે કહે છે તો આપણે એમ કે ક્યાંથી આપી શકો તમે અમને આપો તો ક્યાંથી માંગી રેલવે છે એ પણ ભારત સરકારનું છે નગરપાલિકા છે એ પણ લોકોના હિત માટે છે તો કોઈને પણ તકલીફ ન પડે કોઈને અનુ જે ટેકનિકલ જ્યાં થતી હોય ત્યાં કરી એટલે આજે સ્થળે સ્થાનિકે પ્રાંત સીઓ એના એન્જિનિયર અહીં હાજર રહીને ચર્ચા કરીને રેલવેના પણ અધિકારીને બોલાવ્યા અને ક્યાંથી તમે આપી શકો છો એ સ્થળની અમે મંજૂરી કરી આ રેલવેના ડ્રેનેજનો વિષય બીજો વિષય હતો સવારથી કૃષ્ણાજી પુલ જે રીતે ઘણા વખત થયા એ લટકતો પડ્યો છે અને એ લગભગ છ આઠ મહિના પહેલાં મેં મીટિંગ બોલાવી હતી આર એન બીના વાઘેલા એક્ઝિક્યુટિવ એન્જિનિયરને ચીફ ઓફિસરને એના એન્જિનિયર કે ભાઈ કૃષ્ણાજી પુલનું કેમ નિર્ણય નથી થતો કે કોઈ નક્કી નથી કરતા એ ચાલે એવો છે કે એને તોડી નાખવો જોઈએ ત્યારે મેં કીધું કે આગળ કોઈ જવાબ નથી અમે નહીં કરી શકીએ તો બધું પ્રાઇવેટ એજન્સીને આપો પ્રાઇવેટ એજન્સીએ એવો સર્ટી આપ્યું કે આ બ્રિજ ચાલે એવો નથી પછી સમયાંતરે એ પ્રશ્ન લાંબો થતો ગયો આજે કૃષ્ણાજી પુલ જઈને પણ અમે જોયો કે આની તાત્કાલિક જે પદ્ધતિ થતી હોય લો કે સરકારને કહેવું પડે સરકારને મંજૂરી મળવી પડે તો અમને કહ્યું અમે કરશું અને કૃષ્ણાજી પુલ જે રીતે છે એ રીતે રામધુન્ય સામે એક આંટી છે મોટી એ આંટી પણ નીકળી આવતા દિવસોમાં બહુ જ રીતે જે રીતે પ્રગતિ કરી રહ્યો છે એ રીતે કૃષ્ણાજી પુલને થોડો પોળો બનાવો કે શું કરું એ પણ ચર્ચાનો વિષય હતો એ ટેકનિકલ પાસા જોઈ લેશું અને ખાસ કરીને રામધૂનની સામે જે આંટી છે ખૂણો છે એ ખૂણાને રાઉન્ડ કરી ગોળ કરી અને રોડ પણ પોળો થાય અને સુશોભન પણ થાય આ રીતનું આજ સવારથી આજે અધિકારીઓ પ્રાંત પણ ત્યાં હતા ચીફ ઓફિસર પણ ત્યાં હતા અને આ રીતનું આજનું નહીં આ બધા એ વિષય એમ ના હોય કોઈપણ ડિપાર્ટમેન્ટ હોયના ટેકનિકલ વિભાગ હોય ઘણી વખતે એને ટેકનિકલ નડતી હોય એ એનો વિષય છે માની લો કે રેલવે પણ આપણા માટે જ છે હવે એને આનું નહીં નહીં ટેકનિકલ નડતું હશે તો આપણે એમ કહે છે કે તમે ક્યાં ન નડે એ બતાવો હવે ત્યાંથી ક્રોસિંગ કરો એટલે રેલવેથી આજે અધિકારીઓ ગાંધીધામથી મેનેજરને બધા હાજર છે કર્મચારી આપ જુઓ છો તો એ એને ક્યાં નુકસાન ન થાય ક્યાં એને અનુકૂળતા આવે એ સાઈડ આપો તો ત્યાંથી અમે મંજૂરી માગી એટલે આજે જે રીતે એની સહમતી મળશે ત્યારે ત્યાંથી અમને દિશા બતાવો લોકેશન બતાવો અને ત્યાંથી એ નગરપાલિકા મંજૂરી માગે તો થોડા સમયમાં જે ડ્રેનેજનો જે ક્રોસિંગ છે એ જો પડી જાય નીકળી જાય તો આવતા દિવસોમાં જે ભુજની હાલાકી છે ડ્રેનેજની મોટા પ્રમાણમાં લોકો પણ દુખી છે તો આનો પ્રશ્ન હલ થશે આપણે હમણાં જોયું હશે કે જે આપણો રેલવેનો રોડ છે અને તે આજુબાજુ ગટર ઉભરાય છે આ ઘણા સમયથી એક પ્રશ્ન અત્યારે પેન્ડિંગ હતો કે જે નવી ગટર લાઈન આપણે નાખી રહ્યા છીએ એ રેલવેના પાટાને ક્રોસ કરી દઈ છે અને રેલવેના પાટાને ક્રોસ કરતા હોવાથી રેલવે વિભાગની મંજૂરી લેવાની જરૂર જણાતી હતી પરંતુ ટેકનિકલ કારણોસર વારંવાર એ માગણી રિજેક્ટ થતી હતી એટલે આજે આપણે સ્થળ સ્થિતિ રેલવેના અધિકારીઓને બોલાવીને ચીફ ઓફિસર સાહેબ એમએલએ શ્રી સાહેબ છે અને અમારી ટીમ લોકો આવી અને એક કોઓર્ડિનેટ રીતે આનો રસ્તો નીકળે અને આનું સોલ્યુશન થાય એના માટે પ્રયત્ન માટે ભેગા થયા છે રેલવે તરફથી જે જગ્યા પર આપણી જે ગટર લાઈન ક્રોસ થાય છે એ એમના મત પ્રમાણે આ ડોકયાર્ડ છે અને ડોકયાર્ડમાં હંમેશા બને ત્યાર સુધી આ પ્રકારના ક્રોસિંગ લાઇન અવોઇડ કરવાની થતી હોય છે એટલે એમનો ટેકનિકલ મુદ્દો પણ સાચો હતો પણ આજે આપણે બેસી અને રેલવે તરફથી એ કઈ જગ્યા બેસ્ટ રહેશે આ પાઇપલાઈન ક્રોસ કરવા માટે એની અત્યારે આપણે ચર્ચા કરી અને હવે એનો અંતિમ નિર્ણય લઈ અને આ કામ ઝડપથી પૂરું કરવાનો પ્રયત્ન કરીએ સો ટકા એમાંથી રાહત મળશે સો ટકા પહેલાં ઘણા સમયથી રેલવે સ્ટેશનની આગળ જે પાણી ગટરનું પાણી ભરાવાનો જે પ્રશ્ન હતો તેના નિકાલ માટે નગરપાલિકાએ એક નવી ડ્રેનેજ લાઇન નાખવાનું આયોજન કરેલું છે જે ડ્રેનેજ લાઇનના રેલવે ક્રોસિંગ માટેની નગરપાલિકાએ અરજી કરી હતી તેમજ એક ક્વેરી આવેલી છે તે ક્વેરીના નિકાલ માટે આજે ધારાસભ્ય શ્રી પ્રાંત સાહેબ નગરપાલિકાના એન્જિનિયર તેમજ રેલવેના એન્જિનિયર તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને જે જોગવાઈઓ છે રેલવેની તે જોગવાઈઓને ધ્યાને રાખી અને કઈ રીતે મંજૂરી મળી શકે છે તે માટે આજે ચર્ચા કરવામાં આવી હતી અને ધારાસભ્યશ્રી દ્વારા ઉચ્ચ કક્ષાએ પણ આ મંજૂરી મળે તે માટે જરૂરી રજૂઆત કરવામાં આવી હતી આ મંજૂરી મળેથી ટૂંક સમયમાં ડ્રેનેજનો પ્રશ્ન સોલ્વ થશે તેમના એ જેમના નોન્સ પ્રમાણેની તેમણે જોગવાઈઓની સૂચના આપેલી છે પણ તેમ છતાં જે રેલવેના ટેકનિકલ કારણોને ધ્યાને રાખી અને આ કામગીરી કઈ રીતે થઈ શકે તેમ છે તે માટે આયોજન કરવામાં આવેલું છે ભુજ શહેરમાં આ ડ્રેનેજ લાઇન નાખવાથી મોટાભાગના રેલવે સ્ટેશનના જે પ્રશ્નો છે એ મોટાભાગના પ્રશ્નો સોલ્વ થઈ જશે